મમ્મી ભાઈ ગમે તારો પૈસા માંગો તો મને ના જ પાડી દેશે. તો હવે છે ને મારે એને ધમકી મારવી છે, મને પૈસા આપો ન કરો ઘરની બહાર જા. હું છે ને એને ધમકી મારવા જવી પડશે અમારે. લે હાલ લે, આ તો નકામું છું, મને ઘરના બહાર કાઢ મૂક્યો.
તને હા, બીજી વાર આવું ન કરતો. હા,
એ હો તમે કયો એ કરીશું તમ તારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ હશે, તો મજામાં જ રહેવાનું છે. તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજ તો બહુ મોડો જગાણો છે ને મોડો બહુ વ્લોગ શરૂ કરે છે, કેમ કે બાર વાગી જશે દરરોજ, એટલે દરરોજ મારે મોડું જ જગાય છે ને આજ છે ને બાર વાગી જશે એટલે બહુ મોડો થઈ ગયો છું ને, કેમ કે રાતે આજ તો ત્રણ સાડા ત્રણ થઈ ગયા હતા, કેમ કે બહાર બેઠો હતો, નવરાત્રી હતી એટલે ભાઈ બંને બધા બેઠા હતા, તો અમે ત્યાં બેઠા હતા. હારવાર પછી વિડીયો એડિટ કરવાનો હતો તે બહુ મોડું જગાણો ને એવું થયું, તે પછી બાર વાગી ગયા. હમણાં બપોર થઈ જાય એટલે જમી લેવી. મારા મમ્મીની આવે ને પછી જમી લઈએ આપણે. એટલે મારા મમ્મી આવી જશે ઘરે, જો એ શાક ની શું કાઢે છે ભાઈ. કેનું શાક છે મમ્મી આજે?
ચણાની દાળ.
ચણાની દાળ અને ખીચડી, રોટલી, સાઈઝ.
હમ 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 હમ
હે આપણે તો હવે જમી લઈએ, કેમ કે મારા મમ્મીની ઘરે આવી ગયા છે. હવે પૈસાની જરૂર છે થોડીક, મારે
ઈ વાર લાગશે થોડું.
વાર લાગશે.
હમ
હે કેની દાળ છે?
ચણાની,
ચણાની દાળ છે અને સાઈઝ છે અને રોટલી છે. મને તો વાડા કડે બધું ભૂલાઈ જાય છે.
ગવારનું શાક છે, ગવારનું શાક છે.
હે ગવારનું શાક છે એવું કોને ભાવે?
હમ
જોવો તો ખરી, તમને ભાવે?
હા, બહુ ભાવે.
બહુ ભાવે તો ખાઓ, બીજું તો આટલું શાક કોને થાય?
હમ
હે
હા, પડ્યું કુકરમાં, લઈ લે.
લઈ લે લે. ભાઈ ગમે તારો પૈસા માંગો તો મને ના જ પાડી દેશે. તો હવે
गजब बेइज्जती है।
છે ને મારે એને ધમકી મારવી છે, મને પૈસા આપો ન કરો ઘરની બહાર જા. હું છે ને એને ધમકી મારવા જવી પડશે અમારે.
अभी मजा आएगा ना भिड़ो।
જો અંદર હવે એ કપડા અંકેલ હું કહું, મમ્મી એ મમ્મી મને છે ને હવે તમે પૈસા આપો ન કહું ઘર મેલીને જાઉં છું.
શું છે?
बेटा तुमसे ना हो पाएगा।
મારે આગળ પૈસા જ નથી, તું નીકળ અહીં.
એલા એલા
મારે પૈસા મારે આગળ છે જ નહીં. જાદે તું અહીં ઘરમાં
લે
કરતો જ નહીં. આજથી અહીંયા મારા ઘરે બારણા બંધ કરી.
એ પ એ પ મમ્મી સાંભળો તો ખરી.
મારે પૈસા જ નથી ભાઈ, જા તું અહીં.
લે હાલ લે, આ તો નકામું છું,
નહીં હો, પૈસા જ નથી.
મને ઘરના બહાર કાઢ મૂક્યો. હું જઈશ કા? આવું નહોતું વિચાર્યું મેં. આ નકામું થઈ ગયું, હું કા જઈશ? ઘર મેલીને મોકલી, ખોટું થઈ ગયું આ બધું. મનાવા જવા પડશે. તો નકામું થઈ ગયું, અમારે જવું ક્યાં? ઘર મેલીને કાઢી મૂક્યો, ક્યાં જઈશું? મારે એને કેવું પડશે, મનાવવા પડશે. એ બા, એ બા,
પૈસા જ નથી, તું ભાઈ અહીંથી નીકળ.
હે
મારા ક્યાંથી પૈસા કાઢો? મારા આગળ પૈસા જ નથી.
એમને ઘડીક વાત તો સાંભળો યાર.
મારે કાંઈ વાત નથી સાંભળવી તાર તાર જ્યાં જાવ ત્યાં જા, આ ઘરે આવતો જ નહીં.
એ કે તાર જા જાવ ના જા, ઘરે આવતો જ નહીં. આ ભાઈ પગે લાગુ, તમે કયો એવું કરીશ તમ તારે?
મને પગે નથી લાગવું, જા.
ये फंस गया सी एम।
લે આજ
માતાજીને પગે લાગી કાક આપશે.
એ કે માતાજીને પગે લાગ. એક ફેરી વાત તો સાંભળો.
મારે કાંઈ આજ તારી વાત સાંભળવી જ નથી, બહુ સાંભળી લીધી તારી વાતો.
લે એ કે મારે તારી વાત જ ના સાંભળી, બહુ સાંભળી લીધી વાતો.
તું જ્યારે હોય ત્યારે મને આમ જ કે મમ્મી એકવાર એકવાર જાય હોય ત્યારે મેં તને જાતો કરી દીધો, હવે નહીં કરું.
એટલે હા તો માનતા જ નથી યાર. હવે હું જાઉં કા? હું હાસુ જાઉં છું હો.
જા એ આ જા નીકળ,
એ કે નહીં કર.
આવતો જ નહીં.
હવે મારે કરવું હું? પેલી ફેરે જ માફ કરી દો યાર.
સારું તો હાલ એકવાર માફ કરો, આ પહેલી વાર જાવ દઉં તો હવે તને કોઈ દી પછી આવી કરવી ને તો હું તારી ઘરમાં નહીં ગળવા દઉં, ધ્યાન રાખજે.
લે હાલ.
હા પછી કોઈ દી આ એકવાર જાતો કરી દઉં તને, હા બીજી વાર આવું ન કરતો. હા
એ હો તમે કયો એ કરીશું તમ તારે.
હા
હવે તો હવે તો એ કે આમ જ કરવાનું. આપણે પૈસા પૈસા કાંઈ નથી જોતા હોય. આપણે કોઈ કહેતા હોય તો પગ કસરું હે
ના ના પગ
तेरी दादागिरी निकाल दूंगा मैं।
કઈ ના. હવે હું કાંઈ બાર પૂરું બધું. હવે હું સુઈ જાઉં છું ભાઈ, મારે નથી કાંઈ કરવું હોય. હવે આપણે વહેલું જાય છે, પૈસા જ નથી તારે.
કાંઈ કામ કરવું નહીં, ખોટું રખડવું.
સુઈ જવું સુઈ જવું છે મારે,
બીજા હાથ છે ને હાથ સુધી તાર જ્યાં આજ તો મેં જાતો કરી જ દીધો મેં.
મારે બોલવું જ ન કાંઈ.
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने?
તો તને ત્યાંથી મને રૂ લેવા મોકલી દીધું, હું રૂ લઈ આવ્યો. નકર આપણે બોલવાનું જ નહીં, જે કઈ કામ કરી જ નાખવાનું છે. હવે તો આપણે કાંઈ પાછી પાની કરવાની જ નથી થતી, કેમ કે બહુ એટલે બહુ આપણને આમ જો ઊભું ના રહેવાતું. જો અજય કાક કે છે હે
પડદા વાંચી દેશે, વરસાદ આવે તો બારીના પડદા ને વાંચી દેશે.
વરસાદ આવે તો પડદા ને વાંચ દો.
હા કપડાં જ મેં લઈ લીધા.
હાલ્યો રૂ,
હા લાવો રૂ, હા લાવો પૈસા.
હાલ્યો પૈસા.
માતાજીનો દીવો અખંડ અખંડ દીવો બાળવાનો છે ને.
હા જો પાંચ રૂપિયા એ નહીં આપતા, પાંચ રૂપિયા એના આપે. એમ આપણે કાંઈ બોલવાનું જ નથી થતું.
હા
તમે દેવાય જો ને કાંઈ નહીં.
પૈસા ના પૈસા નથી.
પૈસા હમણાં ઘરની બહાર કાઢી મૂકી તો ખબર ને.
હા એ તો
આપણે બોલવાનું જ નહીં. આપણે સાંજમાં પાણી તમે ભરીને લઈ જાય, હું સુઈ જાઉં.
પાણી ભરીને હું નહીં ભરું, તારે જ ભરવાનું છે આજ પાણી.
કરવાનું મને કહે છે રોજ રોજ કે નવરા છે.
તું ઘરે છો ભરી લેવાય પાણી.
હાલો હું સુઈ જાઉં ભાઈ, હું કાંઈ ભરીશ નહીં, બરાબર?
હમણાં જા કુંડીમાં ડોકાય છે, જા પાણી આવી જ ગયું છે, જા ફાસ્ટ જ થઈ ગયું છે, હવે આપણે નહીં આવે.
એ ફાસ્ટ થાય ને તારે હું ભરીશ.
બોલો હવે ફાસ્ટ થઈ ગયું છે. હમણાં બે વખત પેલા ભાઈ મારે જાવું છે હો, મોડું થઈ ગયું, જો દોઢ વાગી ગયો અહીંયા ને અહીંયા.
તો તો તમે ઘરે છો ભરતા જાવ ને. એને જવાનું છે કારખાને. કેટલું પાણી છે, ઊંડું છે આમ જો.
જોઈ લે એ ઊંડું છે તારે.
તો એટલું તો એ ઊંડું જ છે, એ તો હમણાં ઉપર આ તો બે વાગે ને પેલા ભરી જ રહેશે.
બે વાગે પહેલા ભલે એ હો એ લોકો કારખાને જવાનો સમય થઈ ગયો છે ને એ કારખાને જાય ને હું તો ઘરે છું ને બાકી આપણે હું નવરાત હોય ને બાકી કાંઈ બોલવાનું જ નથી થતું, એકદમ બિલકુલ ચૂપ. વાગી ગયા છે ને મેં પાણી ભરી લીધું છે ને બહુ એટલે બહુ ગરમી થઈ ગઈ છે. તો હવે છે ને બહુ ગરમી થઈ ગઈ છે ને આપણા મમ્મી તો હે ને બહુ એટલે બહુ ખતરનાક હોય છે, તમને ખબર જ હોય છે કે આપણા મમ્મી કેવા હોય છે. બહુ એટલે બહુ મારા મમ્મી ખતરનાક છે હો ભાઈ. મને ઘરની બહાર જ કાઢી મૂક્યું કે નીકળ ઘરની બહાર લે
तो साला ये दुख का खत्म नहीं होता बे।
છે ને. બાકી ગજબના વાહ ભાઈ વાહ, આપણે તો વેલ્યુ કાઢી નાખી હાવ એટલે હાવ, નકરે ક્યાં છીએ આપણી. તો એવું નહોતું, મેં એને કીધું હતું કે હું તમારા ઘરે પૈસા માંગુ છું, તે કે નીકળ આંધે. મેં કંઈ કીધું જ નહોતું એને. તો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેમિલી ઊંઘમાંથી જગાઈ ગયું છે ને ડ્યુટી જવાનો સમય થઈ ગયો, ડાયરેક્ટ છ વાગી જાય. તો છ વાગે આપણે ડ્યુટી જવાનું હોય તો આપણે છે ને નીકળી જાવી ડ્યુટીએ. ફેમિલી અમે ડ્યુટીથી નીકળી ગયા છીએ, હવે જાય છે ઘર તરફ. કે આમ કા ઘાટો મારવા કાંઈ નથી જવાનું આજ તો, કાંઈ એટલે કાંઈ જવાનું જ નથી. ઘરે જઈને જરા પથારીમાં હોય જ જવાનું છે, મોડું થઈ ગયું. આ જો એની ગાડીમાં છે ભાઈ, વરાહી વાળા રોડ એમ કે છે ત્યાંથી જ આવી કે. તો આ જો જગત નાકા કાંક શરૂ છે, જો વે શરૂ છે, જો જો જોયું વે શરૂ હતી. હવે અમે તો ઘરે જઈએ, અમારે જવાનું છે નહીં, એટલે આપણે ઘરે પેલા પોગવી. તો ફેમિલી હું ઘરે પોગી ગયો છું ને તો હવે છે ને આપણે ડાયરેક્ટ વિડીયો એડિટિંગ કરીને હુઈ જવાનું રહે, કેમ કે પછી કંઈ જગવાનું નહીં, બહુ ઉજાગરા બહુ પછી વધારે થાય. અત્યારે વાગી ગયો છે એક એક વાગી ગયો છે. તો અત્યારે વિડીયો એડિટિંગ કરીશ તો તો બે અઢી વાગી જાય ને પછી આપણે ડાયરેક્ટ પથારીમાં જ હુઈ જવાનું છે. તો સવારમાં સાત વાગે તો પાછું જાગવાનું, વિડીયો અપલોડિંગ કરવા જવું પડે જ તે. તો બાકી મને આશા છે તમને વ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પાછા કાલના નવા વ્લોગમાં. તો ચાલે કે બધાને રાધે રાધે, બાય બાય.